આપણી સાથે રાત દિવસ લોકોની વચ્ચે રહી લોકોનું કામ કરતા એવા સરળ, સમજુ અને સહનશીલતા ધારા આ તાલુકા પંચાયતના એવા સરળ અને સમજુ.
હાલો રે.
મારું નામ નિલેશભાઈ અગેરા, હું અજાબ તાલુકા પંચાયત પ્રતિનિધિ બોલું છું. આજે મારા ગામમાં દેવાભાઈ માલમ, ચંદુભાઈ મકવાણા તથા ધર્મિષ્ઠાબેન કમાણી તાલુકા પ્રમુખ, પછી જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ આવ્યા હતા અને મારા ગામમાં રોડની બાબતે વારંવાર રજૂઆત કરી, પણ અત્યારે બિસ્માર હાલત છે, કોઈ પણ ધ્યાનમાં ના લીધું. મારે ભાદેડીનું પુલ છે તેની પણ અમે વારંવાર રજૂઆત કરી અને અત્યારે આયુષ્માન કાર્ડ કાઢવામાં આવ્યા, પરંતુ અહીંયા ભાદેડીની પુલને બિસ્માર હાલતને કારણે ચારથી પાંચ લોકોની મૃત્યુ થયેલ છે. એ અમારી પાસે સાક્ષી પુરાવા છે. બાપુની મઢીનો રસ્તો એક વર્ષથી મંજૂર થઈ ગયેલ છે, તોય પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને દેવાભાઈ માલમને અમે ફોન કર્યો હતો કે અમારા ગામના ખેડૂતની માંડવી નબળી છે, તો તમે એની તોરાય એવી કોશિશ કરો, પરંતુ એની જવાબ આપ્યો કે તેમાંથી ખરાબ ડોડા વીણી લ્યો તો તમારી માંડવી તોરશે, નકર તમારે રિજેક્ટ થાય. તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલું હતું, તો માંડવી પંદર હજારની ખાંડી વેચવી પડી, તો અમારે કોઈ ધ્યાન ન આપ્યું. અને લોકો અત્યારે મને આ બાબતના ઘણા પ્રશ્નો પૂછે, એનો જવાબ મારી રીતે ભરાણો નહીં, એટલે મેં આજે આગેવાનો આવ્યા એને આ રજૂઆત કરી. અને મારા મને અજાબ ગામની અજાબ ગામ જુનાગઢ જિલ્લાનું મોટા મોટું ગામ છે, તો બૂથ પ્રમાણે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવ્યું, પરંતુ જિલ્લા પરંતુ એટીવીટી ગ્રાન્ટમાંથી તો બટકું, પ્રભારી ગ્રાન્ટમાંથી તો બટકું, પછી સાંસદની ગ્રાન્ટમાંથી બટકું, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બટકું, તો તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ આપે છે, પણ પાણીના જ કામ આપે છે, ન સીસી રોડ કે ન બ્લોકના એક પણ કામ આપવા આપ્યું નથી. તમે જોવું હોય તો તાલુકા પંચાયત અને મારી પાસે બધા પુરાવા સાક્ષી છે, તમે જોઈ જાઓ. તો આ મારા ગામની વેદના મારી રીતે સહન ના થાય એટલે આજે લોકો આવેલા હતા, એટલે મારે એનો વિરોધ કરવો પડ્યો. અને જો આમાં મારા ગામનું મારે કોઈ પણ સંકલન નહીં કરે તો એવું પણ અહીંયા અમે બેનર બનાવી લગાવશું કે ભાજપવાળાને આગેવાનો કે નેતાને અજાબમાં આવવાની મને એવો પણ બેનર મારવામાં આવશે. અને હું આનો પૂરેપૂરો વિરોધ કરી મારા ગામનો મારી એરિયા પૂરેપૂરી ગ્રાન્ટ આપવી જોશે, નકર નહીં આપે તો મારી બધી તૈયારીઓ છે.
આજે તમે આ રાજીનામા વિશે વાત કરી.
અને લેખિત એટલે આજે મેં મારે જો મેં આજે ચંદુભાઈને રાજીનામું આપવું હતું, પણ ચંદુભાઈ મારું આજે રાજીનામું સ્વીકાર્યું નહીં. પરંતુ જો મારી એ જો આ બાબત કોઈ સંકલન નહીં કરે તો હું રાજીનામું આપી દઈશ સો ટકા. મારે લોકોની વચારે લોકોની વચારે લઈને લોકોનું કામ કરવા છે, મારે લોકો પાસેથી મારે કોઈ અપેક્ષા રાખવી નથી, પણ મારા ગામના વિકાસ માટે કાયમ માટે ઝઝૂમતો રહી. અને જો મારા ગામનો વિકાસ નહીં થાય તો મારા ગામના લોકોને સાથે રાખી અને મોટું આંદોલન કરી, મુખ્યમંત્રીને રજૂઆત કરી, રાઘવજી પટેલને રજૂઆત કરી અને જિલ્લા પ્રમુખને રજૂઆત કરી, બધાને રજૂઆત કરી. અને હું રજૂઆત આપ છતાંય ન આવ્યું તો અમારા ગામમાં એવો પણ બેનર લાગશે કે અજાબમાં ભાજપના આગેવાનો નેતાઓને સખ્ત મનાય કે આ બસ. જય.
ગો ભાઈ, ચિત્રકૂટનો આત્મા જય ગો. અત્રે અત્રે ભેગા થયેલા ચિત્રકૂટના તમામ સભ્યોની રજૂઆત છે કે આ એક થી છ નંબરના જેટલા રોડ પાણીની સમસ્યા છે એ સોલ્વ થવી જોઈએ, નહીં તો આવતા વખતે ગટરની અને બધી સમસ્યા નું સમાધાન થવું જોઈએ, નહીતર આવતા વખતે ભાજપની કાર્યાલય ખોલવાની થતી નથી. બરોબર છે?
વિસાવદર જેવું થશે હવે. હવે પક્ષ પલટો થશે, ભાજપને અહીંયા આવવા દેવામાં નહીં આવે. વિસાવદરમાં જે સીટ આવી છે એવી જ રીતના અહીંયા કણે પણ આપણે પક્ષ પલટો કરવાનો થાય છે. સાચું ભાઈ?